નમસ્કાર ગુજરાત, આજના સમાચારમાં મિત્રો તમારું સ્વાગત છે. સૌથી પહેલા સમાચારની મિત્રો વાત કરીએ તો ગેસ સિલિન્ડરના નવા નિયમો મિત્રો આવી ગયા છે. ઈ કેવાયસી હવે મિત્રો ફરજિયાત છે. આધાર સાથે મોબાઈલ લિંક હવે મિત્રો ફરજિયાત છે. ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન પણ હવે કરવું એ ફરજિયાત મિત્રો બનશે. એટલે કે જો તમારે હજી સુધી પણ ઈ કેવાયસી ના કરેલું હોય તો તમારે જલ્દીથી જલ્દી વહેલી તકે તમારે ગેસ સિલિન્ડર માટે મિત્રો ઈ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડમાં મોટા ફેરફાર છે મિત્રો. 70 લાખથી પણ વધારે પરિવારોનું સસ્તું અનાજ મિત્રો મળશે, પરંતુ મિલાવટીની ફરિયાદોના લીધે સરકારે હવે છૂટક અનાજ મિત્રો બંધ કરી શકે છે. હવે જે આપણને મિત્રો અનાજ મળશે એ પેકેટમાં મળશે. ક્યારેક તમે દુકાને લોટ લેવા ગયા હોય પેકિંગમાં, તો એ આખો લોટ જે છે મિત્રો એ પેકિંગમાં તમને મળે. ચણાનો લોટ જેમ કે આપણને પેકિંગમાં મળે છે મિત્રો, તો એવી જ રીતે હવે ઘઉં અને ચોખા પણ મિત્રો આપણને પેકિંગની અંદર મિત્રો મળવાનું સ્ટાર્ટ થઈ જશે. વાત કરીએ આપણે મિત્રો મુખ્ય સમાચારની તો લખપતિ દીદી યોજના મિત્રો મહિલાઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે 2023માં આ યોજના જે છે મિત્રો એ ચાલુ કરવામાં આવેલી હતી. 5 લાખ લોકો જે છે એ આ લોકોનો લાભ મિત્રો લઈ ચૂક્યા છે અને આનો ટાર્ગેટ છે મિત્રો કે 3 કરોડ મહિલાઓને આ યોજના જે છે એ લોકો સુધી મિત્રો પહોંચાડવી. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મિત્રો, દુષ્કાળ આવે કે પૂર આવે તો એનાથી આપણને ઘણું બધું હર વખતે નુકસાન થતું હોય, તો એની વળતર માટે 33થી 60% નુકસાન માટે આ 20,000 રૂપિયાની આપણને સહાય મળશે. 60%થી વધારે જો આપણા ખેતરની અંદર નુકસાન થાય છે તો એની માટે મિત્રો હવે 25,000 રૂપિયાની સહાય જે છે એ આપણને આપવામાં આવશે. મહત્તમ 4 હેક્ટરની સહાય જે છે એ આપણને હવે મળશે. હવે આ કેવી રીતના અપ્લાય કરવી એની લિંક પણ અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે, તમે જોઈ અને ચેક કરી શકો છો. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન હવે આપણા સુરતની અંદર અને ગુજરાતની અંદર જેટલી પણ સિટીઝ છે ત્યાં આપણને મિત્રો હવે જોવા મળશે. તમે એક વસ્તુ તો નોટિસ કરેલી હશે કે જે ચલાન હોય, જે આપણને ચલાન આવે છે એ હવે ઓનલાઈન આવતા થઈ ગયેલા છે. એટલે કે રોડ ઉપર પોલીસ નથી પરંતુ કેમેરા છે. કેમેરા કેપ્ચર કરી લે છે કે તમે આ રસ્તેથી ખોટે રસ્તે વાહન ચલાવો છો, એટલે કે તમને ઓનલાઈન જ તરત જ મેસેજમાં દંડ ફટકારી દેવામાં આવે છે. તો હવે એવી જ રીતે ટોલ નાકાઓ જે છે મિત્રો એ હવે હટી જશે. ટોલ જે છે તમારો એ કેમેરામાંથી જ ઓટો ડિટેક્ટ થઈ અને મિત્રો તમારા ખાતાની અંદરથી પૈસા જે છે એ હવે કપાઈ જશે, તેવું અત્યારે કામ ગુજરાતની અંદર ચાલી રહ્યું છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો કિસાન વિકાસ પત્ર યોજના.
ખેડૂતો માટે 7.5 વ્યાજ ટકા સાથે રોકાણ યોજનામાં 115 મહિનામાં રોકાણ જે છે મિત્રો એ બમણું થશે. ન્યૂનતમ રોકાણની આપણે વાત કરીએ તો 1000 રૂપિયા પોસ્ટ ઓફિસમાં આપણે ભરી અને મિત્રો આની યોજનાની મિત્રો અરજી કરી શકો છો, જ્યાં તમારે 115 મહિનાની અંદર જે તમારું રોકાણ છે મિત્રો એ ડબલ થઈ જશે. જોકે આ પોસ્ટ ઓફિસની સહાય છે એ ત્યાંની યોજના છે, એટલે કે અહીંયા ફ્રોડ થવાના ચાન્સ ઓછામાં ઓછા મિત્રો દર્શાવવામાં આવે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતોનું દેવું ગુજરાતની અંદર વધતું જ જાય છે. 90,000 કરોડની લોન લીધેલી છે આપણા ગુજરાતના ખેડૂત લોકોએ મિત્રો. હવે આપણે વાત કરીએ મિત્રો બીજા દેશમાં, બીજા રાજ્યોની અંદર આજે દેવું છે મિત્રો એ માફ કરી દેવામાં આવે છે, જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, દિલ્હી, આ બધા મિત્રો એવા રાજ્યો છે જ્યાં આ દેવાને મિત્રો માફ કરી દેવામાં આવે છે. આપણે ટેક્સની વાત કરીએ તો સરકારને એટલો બધો ટેક્સ મળે છે કે ગુજરાતની અંદર આપણે લોન માફીની વાત કરીએ તો 6થી 7 વખત મિત્રો લોન માફી થાય એટલો ગુજરાતને ટેક્સ મળે છે. ખાલી આપણે મુકેશ અંબાણીની અને ધીરુભાઈ અંબાણીની જ વાત કરીએ તો ખાલી ધીરુભાઈ અંબાણીએ 75,000 કરોડનો મિત્રો ટેક્સ જે છે એ આપણે પે કરેલો હતો. આ તમે સરકારની ન્યૂઝ ચેનલ છે ત્યાં તમે જોઈ શકો છો, ગૂગલ ઉપર તમે આ સર્ચ કરી શકો છો કે 75,000 કરોડ નો ટેક્સ, ખાલી ટેક્સની જ વાત કરું છું, બીજી બધી આવકની તો મિત્રો વાત જ નથી કરતો. તો એવું નથી કે ગુજરાતમાં આવક નથી, એવું હોઈ શકે કે આપણે ગુજરાતની અંદર ઇગ્નોર કરી દેવામાં આવે છે કે આપણે લોન માફી ગુજરાતની અંદર થશે. અને ગુજરાતની અંદર જે આપણે પીએમ કિસાન યોજનાના હપ્તા મળે છે એ પણ મિત્રો ઓછા જ મળે છે, બીજા રાજ્યોમાં વધારે મળે છે. તો ગુજરાતની અંદર પણ શું આ બધું થવું જોઈએ કે ના થવું જોઈએ? તમે મને તમારો કમેન્ટ આની નીચે દર્શાવી દેજો. Thank you for watching. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.